uttar gujrat અને સૌરાષ્ટ્ર માટે આગામી ચોવીસ કલાક અતિ ભારે છે. જો તમે આ વિસ્તારમાં રહેતા હોય તો ઘરની બહાર ન નીકળતા. ગુજરાતમાં જે પ્રકારે વરસાદે તેનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે અને તેને લઈને આર્મીની ટીમો પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. વહીવટી તંત્ર છે તેની પોલ આ વરસાદે ખોલી દીધી છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યું છે અને ફરી એક વખત આગાહીકાર ambalal patel એક આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના જે પાંચ જિલ્લા આવે છે, જેમાં banaskantha, સાબરકાંઠા, અરવલ્લી, mehsana, પાટણ અને gandhinagar પણ ત્યાંના વિસ્તારો માટે તેમણે બહુ મોટી આગાહી કરી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના રસ્તા પણ બંધ કરવા પડશે. સાથે સૌરાષ્ટ્રને લઈને પણ તેમણે મોટી વાત કહી છે. શું કહી રહ્યા છે ambalal patel તે સાંભળો.
હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ અઠ્યાવીસ સુધી રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ ત્રીસમી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય જળ પ્રલય હોય અથવા તો જળ સેલાબ હોય તેવું જણાશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે. ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે, પાણી કરવાની યોગ્ય રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળમગ્ન જે છે અને રસ્તાઓ રોડ બંધ થયા છે, ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી રાખવી પડશે. ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનધનની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ હજુ રહેશે, એટલે જનધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે, ઈસ્ટ રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે, કારણ કે આ એક જબરદસ્ત વહન છે ડીપ ડિપ્રેશનનું અને એક ભારે જલ સૈલાબ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે. જી.
જે પ્રકારે વરસાદે તેનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે અને વહીવટી તંત્ર છે તે પણ ખડે પગે હાલ દેખાઈ રહ્યું છે, પરંતુ વહીવટી તંત્ર આ વરસાદની સ્થિતિનો હાલ સામનો કરી રહ્યું નથી તેવું હાલ લાગી રહ્યું છે. અનેક નીચાણવાળા વિસ્તારો, રોડ રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યું છે અને અંબાલાલ પટેલની આગાહી ફરી એક વખત મુસીબત ઊભી કરી શકે તેવી સ્થિતિ દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.